આજે જન્માષ્ટમી છે, ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, તો તેમના માટે કેક બનાવીએ. તે પણ ફરાળી કેક બનાવીશું અને તેની સાથે પંચાજીરીનો પ્રસાદ પણ બનાવીશું. પંચાજીરીનો પ્રસાદ બનાવવા માટે સૌપ્રથમ એક કડાઈમાં એક ચમચી ધાણા, એક ચમચી જીરું, એક ચમચી મરી, એક ચમચી વરિયાળી ઉમેરી ધીમા તાપે થોડું શેકી લઈશું. થોડું શેકાય ત્યારે તેમાં અડધી ચમચી ઇલાયચીના દાણા ઉમેરી થોડી વાર શેકી તરત તેને પ્લેટમાં કાઢી લઈશું અને બે ચમચી સાકર ઉમેરી તેને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધી આપણે કેક માટેની થોડી તૈયારી કરી લઈએ. તેના માટે અહીંયા મેં ખડી સાકર લીધેલી છે, તેને પીસી અને પાવડર બનાવી લઈશું. પંચાજીરીનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે, તો તેને તે જ મિક્સર જારમાં લઈ અને તેનો પણ પાવડર બનાવી એક પ્લેટમાં કાઢી લઈશું અને તેમાં થોડા સૂકા કોપરાના ટુકડા ઉમેરી લઈશું અને થોડા કાજુના ટુકડા ઉમેરી બધું બરોબર મિલાવી પંચાજીરીનો પ્રસાદ તૈયાર કરી લઈશું. હવે આપણે કેક માટેનું મિશ્રણ બનાવીશું. હું અહીંયા પંચામૃત ફરાળી કેક બનાવીશ. તેના માટે એક બાઉલમાં અડધી વાટકી ઘી લઈ લઈશું, અડધી વાટકીથી થોડું વધારે દહીં અને અડધી વાટકીથી થોડું વધારે દૂધ લઈ તેમાં બે ચમચી મધ મિલાવી લઈશું. એક વાટકી મિશ્રીનો પાવડર મિલાવી લઈશું અને બધું બરોબર ફેટી લઈશું. હવે તેમાં બે ચમચી ભરી સૂકા કોપરાનું છીણ ઉમેરી લઈશું, થોડા કાજુના ટુકડા ઉમેરી લઈશું અને ફ્લેવર માટે ઇલાયચી પાવડર પણ ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી લઈશું. હવે તેમાં બે વાટકી ભરી ફરાળી લોટ ઉમેરી લઈશું અને બધું એક જ ડાયરેક્શનમાં બરોબર ફીણી લઈશું. હવે તેમાં પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી બધું બરોબર ફીણી ઢાંકી અને પાંચ મિનિટ માટે રહેવા દઈશું. હું અહીંયા મફિન મોલ્ડમાં કેક બેક કરીશ. તેના માટે મફિન મોલ્ડ લઈ તેમાં થોડું ઘી લગાવી ગ્રીસ કરી લઈશું. તૈયાર બેટરને એકવાર ફીણી લઈશું અને તૈયાર ગ્રીસ કરેલા મોલ્ડમાં બેટર બબે ચમચી જેટલું ભરી લઈશું. ઉપરથી થોડા કાજુના ટુકડા ઉમેરી લઈશું. હવે કેકને બેક કરવા મૂકીશું. તેના માટે એક કાણાવાળું ઢાંકણ લઈ તેના પર તૈયાર કરેલા મોલ્ડ મૂકી દઈશું. કડાઈમાં મીઠું નાખી ગરમ કરવા મૂકેલું છે, તેના પર કાંઠો મૂકી તેમાં તૈયાર કરેલા મોલ્ડ મૂકી દઈશું અને ઢાંકી દસથી પંદર મિનિટ માટે બેક થવા દઈશું. પંદર મિનિટ પછી કેક બેક થઈને સરસ તૈયાર થઈ ગઈ છે, તો તેને એકદમ ઠંડી કરી લઈશું અને પછી અનમોલ્ડ કરીશું. તમે જોઈ શકો છો કે કેક એકદમ આસાનીથી અનમોલ્ડ થઈ જાય છે. તો તૈયાર છે પંચામૃત ફરાળી કેક, તેની સાથે પંજરીનો પ્રસાદ, માખણ મિશ્રી. ભગવાન કૃષ્ણના જન્મદિવસે ભગવાનને ધરાવવા માટેનો મારો પ્રસાદ તૈયાર છે.